તો જેડી વેન્સ અને એમના પત્ની ઉષાની લવ સ્ટોરી વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ એમના પત્ની અને બાળકોની સાથે ભારતની ચાર દિવસની મુલાકાતે આવેલા છે, પરંતુ અમે તમારી સાથે એ વાત કરીશું કે જેડી વેન્સના જે વાઇફ છે એ મૂળ ભારતીયના છે અને એમની જે લવ સ્ટોરી છે એ પણ ઇન્ટરેસ્ટિંગ છે. તો જેડી વેન્સ અને એમના પત્ની ઉષાની લવ સ્ટોરી વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જેડી વેન્સ અને એમના પત્ની ઉષા અને એમના ત્રણ બાળકો ઇવાન, વિવેક અને મીરાબેલ, આ આખો પરિવાર અત્યારે ભારતની ચાર દિવસની મુલાકાતે આવેલા છે. પણ હું તમને હું તમારી સાથે એ વાત કરીશ કે જેડી વેન્સ અને ઉષા ક્યાં અને કેવી રીતના મળ્યા. જેડી ઉષા જેડી અને ઉષાની લવ સ્ટોરી અમેરિકાની યેલની લો સ્કૂલ છે એના ક્લાસરૂમથી શરૂ થઈ હતી. બંને યેલ લો સ્કૂલમાં ભણતા હતા અને આજે અમેરિકાની અંદર જેડી અને ઉષા વેન્સને એક પ્રેરણાદાયક જોડી તરીકે માનવામાં આવે છે. બે હજાર દસની અંદર જ્યારે જેડી અને ઉષા સાથે ભણતા હતા ત્યારે એક ડિસ્કશન ગ્રુપમાં બંનેની મુલાકાત થઈ હતી અને આ જે ગ્રુપ હતું એ અમેરિકાના વ્હાઇટ વર્કિંગ ક્લાસની અંદર સામાજિક પછડાટ ઉપર એક વિષય હતો, એની પર ચર્ચા કરવા માટે આ ગ્રુપ ભેગું થયું હતું. અને જેડી વેન્સે એક પુસ્તક લખ્યું છે હિબલી એલજી, એની અંદર એમણે લખ્યું છે કે ઉષાને જોયા પછી પહેલી જ નજરમાં મને એની સાથે પ્રેમ થઈ ગયો હતો અને પહેલી જ ડેટની અંદર મેં એને આઈ લવ you પણ કહી દીધું હતું. આ જેડી વેન્સના પુસ્તક ઉપરથી નેટફ્લિક્સ પર ફિલ્મ પણ બનેલી છે. જેડી વેન્સે પુસ્તકની અંદર બહુ નિખાલસપણે એવું પણ લખ્યું છે કે ઉષામાં બધી જ સારી ખૂબીઓ છે, એ બુદ્ધિમાન છે, એ સમજદાર છે, એ સંવેદનશીલ છે અને એ પ્રેરણાદાયક છે. એટલા માટે મને ઉષા પસંદ પડી ગઈ અને મેં એને જ્યારે જ્યારે પ્રપોઝ કર્યું ત્યારે એણે પણ મને હા પાડી દીધી હતી. હવે ઉષા વેન્સ છે એ મૂળ આંધ્રપ્રદેશના છે અને એમના પિતા મિકેનિકલ એન્જિનિયર હતા અને એમના માતાજી હતા એ મોલેક્યુલર બાયોલોજિસ્ટ હતા અને ઓગણીસો ને સિત્તેરના દાયકામાં આ ઉષાનો આખો પરિવાર અમેરિકા ચાલ્યો ગયો હતો અને ઉષાનો જે ઉછેર છે એ કેલિફોર્નિયામાં જ થયો અને એમણે ઉષાએ યેલ યુનિવર્સિટીની અંદર ઇતિહાસમાં ગ્રેજ્યુએશન કર્યું અને પછી કેમ્બ્રિજમાંથી એમણે એમફિલ કર્યું હતું. બે હજાર ચૌદમાં જેડી વેન્સ અને ઉષાના લગ્ન થયા અને જેડી વેન્સ છે એ એકદમ સામાન્ય પરિવારમાંથી આવતા હતા અને એમના જે માતા હતા એ ડ્રગ એડિક્ટ હતા અને એમને ખૂબ મારતા પણ હતા, પરંતુ જેડી વેન્સ પોતાની જાત મહેનતથી આગળ આવ્યા અને પુસ્તકો લખ્યા, ફિલ્મમાં કામ કર્યું અને લેક્ચર અને ડિબેટથી અમેરિકાના ઇતિહાસ અમેરિકાની અંદર તેઓ છવાઈ ગયા અને આજે છેક ઉપરાષ્ટ્રપતિ પદ સુધી પહોંચ્યા. એમણે ટ્રમ્પને એક વખત ઇડિયટ અને હિટલર પણ કહ્યા હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.